હું એક આમ નાગરિક રહું, મને ગમે તેની સરકાર હોય, મને કોઈ પ્રોબ્લેમ નથી. હું સરકારને ટેક્સ ભરું છું, એ પ્રમાણે મને સુવિધા મળતી નથી. હું સવારમાં ઉઠી અને કોલગેટનો બ્રશ કરું છું તો એમાંથી જીએસટી ચાલુ થઈ જાય છે. નાવાનો સાબુ, માથામાં નાખવાનું તેલ, ચાની ભૂકી, દૂધ, બધા ઉપર હું જીએસટી ભરું છું. રોડ ટેક્સ ભરું છું, ટોલ ટેક્સ ભરું છું, ઇન્કમ ટેક્સ ભરું છું, રિટર્ન ભરું છું, હેલ્મેટના પૈસા, સીટ બેલ્ટના પૈસા, એક લીટર પેટ્રોલે પાંસઠ રૂપિયા ટેક્સ ભરું છું. છતાંય મારા છોકરા માટે કોઈ સુવિધા નથી. સારી હોસ્પિટલ નથી, સરકારી હોસ્પિટલ, શિક્ષણ માટે કોઈ સરકારી સ્કૂલ નથી, સારા રોડ નથી. તો મારે શું આ નેતાના પગાર કરવા માટે ટેક્સ ભરવાનો? મારે શું કરવાનું? મારે મજૂરી કરીને નેતાના પગાર કરવા માટે ટેક્સ ભરવાનો? મને સુવિધા સરકાર શું આપે છે? પહેલાના સમયમાં અમે ભણતા હતા ત્યારે ટેક્સ આટલો નહોતો, છતાંય અમે એ સરકારી સ્કૂલમાં ત્યારે અમે ભણતા હતા, વગર પૈસાએ ડોક્ટર એન્જિનિયર થવાતું. અત્યારે નાનું છોકરું હોય તો ખાનગીમાં ત્રણ હજાર રૂપિયા મિનિમમ ફી લાગે છે. સમજી ગયા? એટલે આ
એ બધી તકલીફ, સગવડો મળવી જોઈએ એને એને તમે
મળવી આટલો ટેક્સ જનતા, એટલે હું પર ડે સો રૂપિયાનો ટેક્સ ભરું છું. પર ડે મધ્યમ ઘરનો માણસ પર ડે સો રૂપિયાનો ટેક્સ ભરે છે, મહિને ત્રણ હજાર રૂપિયા ટેક્સ ભરે છે, બાર મહિને છત્રીસ હજાર રૂપિયા સરકારને ટેક્સ ભરે છે. તો સરકાર મને સુવિધા શું આપે છે? સરકાર સુવિધા કાંઈ નથી આપતી. સારા રોડ નથી હાલવા માટે.
મોદી સાહેબ વાત કરે છે, બધા નેતાઓ વાત કરે છે કે અમે ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું છે, રોડ બહુ સારા બનાવી દીધા છે.
ફેંકવાની જ વાત, ફેંકવાની ફેંકવાની જ વાત છે, ખોટી વાત છે, ફેંકવાની ફેંકવાની જ વાત છે ભાઈ. અમે છે ને છોડવો નાનો હતો ને તો એમ હતું કે આને પાણી પાય, સમજ્યા? આંબો સમજીને પાણી પાયું, આ તો બાવર નીકળો. સમજી ગયા? બાવર નીકળો. આ કાંટા લાગ્યા તે ખબર પડી. પેલા અમે એને પાણી પાયું જ છે મોદીને, સમજી ગયા? આ તો કાંટા લાગ્યા, સમજ્યા? ઉઈગો તે ખબર પડી. પણ અમુક અંધભક્તો છે એને કાંટા જોઈ, વામાં ખંજોર આવે ને તો અંધભક્તોને કાંટા જોઈ લે, એને ગમે કાંટા. સમજી ગયા?